આવ્યું હતું સુરતના પીપલોદ વેસોલ થાણપાલ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું વેસોલ થાણપાલ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તમામ વિસ્તારોમાં આવેલા ચા કેફે ઉપરાંત પણ નગલ્લા ઉપર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું રાત્રે અગિયાર વાગ્યા બાદ પણ પોતાની દુકાનો ખુલ્લી રાખતા હોય છે તેવા લોકોને રાત્રે અગિયાર વાગ્યા બાદ પોતાની દુકાનો બંધ કરવા માટે કડક સૂચનાઓ આપી છે તે ઉપરાંત તે બેઠક તમામ લોકોને પોલીસે સમજાવ્યા પણ છે ખાસ કરી રાત્રે દરમિયાન કેટલાક સામાજિક તત્વો દ્વારા આવી જગ્યા ઉપર પ્રવૃત્તિ કરતા હોય છે નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાઓ ને અંજામ આપતા હોય છે જેથી તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું મોડી રાતે ચેકિંગ કરીને લોકોને આવી છે કે જગ્યા પર મોડી રાત્રે ન આવવા માટે અપીલ કરવામાં આવી હતી હકીકત એવી છે કે જે અડાજણ પાલ અલથાણ વેસુ પીપલે દાદરા એરિયામાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાઇની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિઓ એ ફરતા ન હોય તો આજે તમામ જેટલા પણ એના માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા યંગસ્ટર હતા પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હવે તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જે અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ આઠ PSI SOG અને ડીસીબીના અને એસી માણસો SOG અને ડીસીબીના તમામ કોઈ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થયેલું છે તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે પરંતુ એવું કઈ અત્રે મળી નથી પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલી રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક તે ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત એવું કંઈક મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે પીપલેટ છે અલતાણ આ બધી જગ્યાઓ જ્યાં જ્યાં આવા ઝોન બનાવેલા છે એ તમામ ઝોન ની ડિટેલ ની અંદર એની અંદર સર્ચ કરવામાં આવેલ છે અને એના જે માલિકો ને પૂછપરછ કરવામાં આવે છે ને એના ડીવીઆર પણ ચેક કરવામાં આવે છે